ગઈકાલ રાત્રે બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે ધાબળા અને ફૂડ પેકેટનું વિતરણ ગરીબ પરિવાર અને રોડ ઉપર સુતા ગરીબો લોકોને અપાયું. આયોજનમાં આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દીનભા હવેલી અને રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદી અને મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર અને ગુજરાત પ્રદેશ મહામંત્રી ગૌરક્ષકના એવા વિકાસભાઈ ચૌધરી અને મહેસાણાના અનેક હોદ્દેદારો, કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને આ સેવાના કામને સફળ બનાવ્યું. કારણ કે બજરંગ સેના ગુજરાતમાં સેવાકીય કામ હોય ત્યાં દરેક જગ્યાએ સેવા આપતું હોય છે. હવે બજરંગ સેના ગુજરાતમાં ગાય માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય તેના હેતુમાં કામ કરી રહી છે. કારણ કે બજરંગ સેનાનો મુખ્ય ઉદ્દેશ છે કે ગાય માતા કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં. હવે આગામી સમયમાં ખૂબ જ વિશાળ કાર્યક્રમ બજરંગ સેના ગુજરાતમાં દરેક ખૂણે ખૂણે કરશે અને હિન્દુત્વ જાગૃત કરશે. Reporter Bhaveshbhai Thakor, S B news Gujarati, Tharad.
ગુજરાતની અંદર Bajrang સેનાનું, જો બજરંગ સેનાની અંદર જોડાયા પછી દરેક લોકો ગ્રુપની અંદર બી એક્ટિવ રહેવું અને દરેક એક માણસ વીસ માણસને લઈને આવે એવી પણ અમે આશા રાખીએ છીએ, કારણ કે બજરંગ સેના આખા ભારતની અંદર વિશાળ સંગઠન થઈ રહ્યું છે. લાખોની સંખ્યા બજરંગ સેનાની જોડાઈ રહી છે અને ભારતની અંદર ખૂબ જ મહેનત કરે છે અને એવી રીતે ગુજરાતની અંદર બજરંગ સેનાનું ખૂબ જ મોટું નામ બની રહ્યું છે. તો દરેકને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે બજરંગ સેનાની અંદર વધારેમાં વધારે લોકો જોડાઓ અને દિનભા હવેલી જે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બન્યા છે એમને સપોર્ટ આપો, કારણ કે એ કોઈ આ વસ્તુની અંદર સ્વાર્થમાં નથી ઉતર્યા કે આપણે બજરંગ સેનાની અંદર નામ કરવું છે. બધા તમારા કાર્યકર્તાની મહેનત માટે ઉતર્યા છે, તમારા પરિવાર માટે ઉતર્યા છે, તમારી રક્ષા કરવા માટે ઉતર્યા છે. જ્યાં પણ આપણા હિન્દુ સનાતન ભાઈઓ બહેનોને જ્યાં પણ બજરંગ સેના ગુજરાતની અંદર જરૂર પડશે ત્યાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી ખડે પગે મેદાનમાં ઉતરે છે. અને બહુ જ થોડાક સમયની અંદર મહેસાણા જિલ્લા ખાતે હેલ્પલાઇન નંબર લાલભા જે આપણા ગુજરાત મહેસાણા જિલ્લા અધ્યક્ષ છે એમના નેતૃત્વમાં તૈયાર થશે. તો જ્યાં પણ ગાય માતાની વાત હશે, બેન દીકરીઓની વાત હશે, સાધુ સંતોની વાત હશે કે આશ્રમની વાત હશે, ત્યાં બજરંગ સેના ચોવીસ કલાક તમારી સેવામાં તત્પર રહેશે. અને હવે આપણે નવું એક કાર્યક્રમ બી કરી રહ્યા છીએ કે ગાય માતા મહેસાણાની અંદર જ્યાં પણ બીમાર હશે તો દિનભા હવેલીના નેતૃત્વમાં ગાય માતાની દવાઓ પણ આપણે બજરંગ સેના દ્વારા ફ્રી ઓફ આપીશું, કારણ કે ગાય માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે અને બજરંગ સેનાનું મુખ્ય જ હેતુ કે ગાય માતા કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં. તો દરેક લોકોને ફરીથી આ વિડીયોના માધ્યમથી જણાવું છું કે સપોર્ટ આપજો અને બજરંગ સેના વિશાળ સંખ્યાની અંદર મહેસાણા ખાતે અને ગુજરાત ખાતે મજબૂત લોકોને જોડજો અને ખૂબ જ આગળ વધારજો. જય જય શ્રી રામ.